હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન, તેમાં એકમ પંદર ભારતીય બંધારણ, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો આપે છે એના જવાબ આ રીતે રહેશે, જે મેં જવાબ અગાડી રાઉન્ડ કર્યો છે, બરાબર? તો આ થયા આપણા એકથી નવ એમસીક્યુ પ્રશ્નોના જવાબ, બરાબર? ત્યાર પછી પ્રશ્ન બે જોઈએ, તેમાં ખાલી જગ્યા આપેલી છે, તો એના જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન ત્રણ, તેમાં સાચા અને ખોટા આપેલા છે, તો એના જવાબ આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી આગળ આપણે જોઈએ પ્રશ્ન ચાર, મને ઓળખો, બરાબર? એના જવાબ તમારે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન પાંચમાં જોડકા જોડો આપેલો છે, એ જોડકા જોડોનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે. ત્યાર પછી પ્રશ્ન છમાં હક અને ફરજમાં આપણે વર્ગીકરણ કરવાનું છે, જેમાં હક આવતો એ હક અને ફરજ આવતો એ ફરજ એ લખવાનું છે, તો જેના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે. તો આ એકથી દસ હક અને ફરજના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન એકનો જવાબ આ રીતે લખવાનો રહેશે, લોકશાહી એટલે શું? ત્યાર પછી બિન સાંપ્રદાયિક દેશ એટલે શું, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો બંધારણના મૂળભૂત હકો, એના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, બરાબર? ત્યાર પછી જોઈએ આપણે નીચે પ્રશ્ન આઠ આપેલો છે, એક બે વાક્યમાં જવાબ આપવાનો. એમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે. ત્યાર પછી આ બીજો અને ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે, બરાબર? પછી નીચે આપણને બંધારણ સભાના કેટલાક સભ્યોના ફોટા આપેલા છે, તેમના નામ આપણે લખવાના છે ઓળખીને, જેમના જવાબ આ રીતે લખવાના રહેશે તમારે, જુઓ, બરાબર? એ જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. પછી પ્રશ્ન દસનો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ સાથે આપનો વીડિયો પણ પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો કે જેથી અમે આવા શૈક્ષણિક વીડિયો બનાવતા રહીએ અને બાળકો સુધી પહોંચાડતા રહીએ. Okay, good bye, have a nice day.